જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં માતા લક્ષ્મીને અતિ પ્રિય એવું કનકધારા સ્તોત્રનો પાઠ કરીશું, જે ધનતેરસ અને દિવાળીના દિવસે આ પાઠ કરવાનો મહિમા છે. ધનતેરસ અને દિવાળીના દિવસે મહાલક્ષ્મીની ઉપાસના પૂજા સાથે જે વ્યક્તિ આ સ્તોત્રનો પાઠ નિયમિત ત્રણ સમય કરે તો તેની દારિદ્રતા દૂર થાય છે અને અપાર ધન સંપત્તિના માલિક બને છે. આ કનકધારા સ્તોત્ર શ્રીમદ આદિ શંકરાચાર્યજીએ રચેલું છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે એકવાર શંકરાચાર્ય દેશાટન કરતાં કરતાં એક ગરીબ સ્ત્રીના ઘરે પહોંચ્યા. પેલી સ્ત્રીએ ઋષિને અર્પણ કરવા એક આમળું આપ્યું અને પોતાની આર્થિક સ્થિતિ અંગે જણાવી પૈસા માટે કરગરવા લાગી. શંકરાચાર્યે તેની પાસે આમળાનું ફળ લઈ મહાલક્ષ્મીજીનું ધ્યાન ધરીને ફળ ધર્યું અને એક સ્તોત્રનું પઠન શરૂ કર્યું. સંપૂર્ણ શ્રદ્ધા અને હૃદયપૂર્વક કરવામાં આવેલ સ્તોત્ર પઠનથી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને ફળ સ્વરૂપે સુવર્ણ આમળાની વર્ષા વરસાવી. તેથી આ સ્તોત્રને કનકધારા એટલે કે સોનાનો વરસાદ કહેવાય છે. ધનની અધિષ્ઠાત્રી દેવી માતા લક્ષ્મીની પૂજામાં આ કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અપાર સંપત્તિ આપે છે. તો મિત્રો, આ હતું કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનો મહાત્મ્ય. હવે કરીશું કનકધારા સ્તોત્રનો પાઠ. સુંદર શબ્દોમાં બોલો માતા લક્ષ્મીની જય. જેમ ભમરી ખીલતા ફૂલોથી શોભતા તમાલ વૃક્ષ પર રહે છે, તેમ શ્રીહરિના રોમાંચથી શોભતા શ્રી લક્ષ્મીની કટાક્ષ લીલા નિરંતર પ્રભુના શ્રી અંગો પર પડે છે. જેનામાં સમસ્ત વૈભવ, ઐશ્વર્ય અને ધનનો નિવાસ છે, તે મંગલમયી દેવી શ્રી લક્ષ્મીની કટાક્ષ લીલા મારું મંગલ કરો. જે રીતે ભમરી કમળ પર આવજા કરે છે, એ રીતે પ્રભુ મુરારીના મુખ કમલ તરફ પ્રેમથી જતી અને લજ્જાથી પાછી ફરતી સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મીની મનોહર મુગ્ધ દ્રષ્ટિમાલા મને અતુલિત વૈભવ પ્રદાન કરે. જે દેવરાજ ઇન્દ્રનું ઐશ્વર્ય આપવા સમર્થ છે, જે મૂર દૈત્યના શત્રુ શ્રીહરિને પણ આનંદ પ્રદાન કરે અને નીલકમલ જેનો ભાઈ છે, એવા શ્રી લક્ષ્મી દેવી પોતાના અર્ધ ખુલ્લા નેત્રોની દ્રષ્ટિ ક્ષણ માટે પણ મારા પર નાખવાની કૃપા કરે. આનંદ કંદ સચ્ચિદાનંદ શ્રી મુકુંદનું સાનિધ્ય મેળવી જેઓ કામથી વશીભૂત કીકી અને ભ્રમરોથી અધખુલ્લા નેત્રે તેમના તરફ એ કટક નિહાળી રહ્યા છે, એવા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ અમારા માટે પણ ઐશ્વર્ય પ્રદાયક હો. કૌસ્તુભમણીની વિભૂષિત ઇન્દ્રનીલમયી હાર પ્રભુ મધુસૂદનના વૃક્ષસ્થળને શોભાવી રહ્યો છે, ત્યાં સદા નિવાસ કરનારા શ્રી લક્ષ્મી દેવી પ્રભુના ચિત્તને પણ કામપ્રદ બનાવી દે છે. એવા કમલમાં નિવાસ કરનારા શ્રી લક્ષ્મી દેવીની કટાક્ષમાલા મારું મંગલ કરો.
જે રીતે મેઘની ઘનઘોર ઘટામાં વીજળી ચમકતી રહે છે, એ રીતે કૌટભ શત્રુ શ્રી વિષ્ણુ ભગવાનના મેઘ સમાન મનોહર વૃક્ષસ્થળ પર તમે વીજળી સમાન દેદીપ્યમાન રહો છો. વિશ્વની માતા ભાર્ગવ પુત્રી ભગવતી શ્રી લક્ષ્મીની પૂજનીય પ્રતિમા, મારું કલ્યાણ કરો. સમુદ્રરૂપી શ્રી લક્ષ્મીની મદિલી અર્ધવિકસિત ચંચળ દ્રષ્ટિના પ્રભાવથી મંગળમૂર્તિ પ્રભુ મધુસૂદનના હૃદયમાં કામદેવે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. એ મંગલ દ્રષ્ટિ મારા પર પણ પડો. ભગવાન નારાયણની પ્રિયતમા શ્રી લક્ષ્મીજીના નેત્રરૂપી મેઘ કરુણારૂપી અનુકૂળ વાયુથી પ્રેરાઈને દુષ્કર્મરૂપી ગરમીને દીર્ઘકાળ માટે દૂર કરી મારા જેવા વિષાદગ્રસ્ત અને દીન દુઃખી ચાતક પર કૃપારૂપી વર્ષા કરો. વિશિષ્ટ મતિવાલા મનુષ્યો પોતાના સત્કર્મથી જેમના પ્રીતિપાત્ર બની જેમની કૃપા દ્રષ્ટિથી અનાયાસ સ્વર્ગ પ્રાપ્ત કરે છે, એ કમલાસનના કમલા લક્ષ્મી દેવીની વિકલિત કમલના ગર્ભ જેવી કાંતિવાન દ્રષ્ટિ મારી અભિલાષા પૂર્ણ કરે અને સંતાનાદિની વૃદ્ધિ પ્રદાન કરે. સૃષ્ટિના સર્જન સમયે વાઘ દેવતા બ્રહ્મશક્તિ છે, જે સૃષ્ટિના પાલન સમયે શ્રી વિષ્ણુની પ્રિયા લક્ષ્મી વૈષ્ણવ શક્તિ છે અને જે સૃષ્ટિના સંહાર સમયે શાકંભરી દેવી અથવા શિવજીની રુદ્ર શક્તિ છે, એ ત્રિલોકના ગુરુ વિષ્ણુની પ્રિયતમા ભગવતી લક્ષ્મી દેવીને મારા નમસ્કાર હો. હે લક્ષ્મી દેવી, હે શુભ કાર્ય ફલદાયિની શ્રુતિ સ્વરૂપા, આપને પ્રણામ છે. રમણીય ગુણોના સાગર સમા રતિ સ્વરૂપ આપને નમસ્કાર છે. સહસ્ત્ર પાંખડીવાળા કમલમાં નિવાસ કરનારા શક્તિરૂપ રમાને મારા પ્રણામ છે. પુરુષોત્તમ શ્રી હરિના અતિ પ્રાણપ્રિય પૃષ્ટિરૂપ શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર છે. કમલમુખી શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર છે. ક્ષીર સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલી રમાને પ્રણામ છે. ચંદ્રમા અને અમૃતની બહેનને નમસ્કાર છે. ભગવાન નારાયણની પ્રિયતમા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર છે. હે કમલનયની, આપના ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્યદાયિની, આનંદકારી, સામ્રાજ્ય પ્રદાન કરનારી અને પાપોનો નાશ કરનારી છે. હે માતા, મને આપના ચરણ કમલોમાં પ્રણામ કરવાનો સદા શુભ અવસર મળતો રહે તેવી કૃપા કરો. જેમની કૃપા માટે કરવામાં આવતી ઉપાસના સેવક માટે સર્વ મનોકામના પૂરી કરનારી અને ધન સંપત્તિ વધારનારી છે, એવા ભગવાન મુરારીની હૃદયેશ્વરી દેવી મહાલક્ષ્મીજીનું હું તન, મન અને વાણીથી ભજન કરું છું. હે શ્રીહરિના પ્રિય પત્ની, આમ કમલકુંજમાં નિવાસ કરો છો. આપના ચરણ કમળો નીલકમલ જેવા શોભે છે. આપ શ્વેત વસ્ત્રો, ચંદન માલાદિ વૈભવ પ્રદાન કરનારા આપ મારા માટે પ્રસન્ન થાવો. ગજેન્દ્રો સૂંઢમાં કનક કુંભ લઈને જેમના પર અભિષેક કરી રહ્યા છે, આકાશ ગંગાના સ્વચ્છ શીતલ જલથી જેમના શ્રી અંગનો અભિષેક થઈ રહ્યો છે, એ જગદીશ્વરના પત્ની, ક્ષીરસાગરના પુત્રી, જગતમાતા ભગવતી શ્રી લક્ષ્મી દેવીને હું પ્રાતઃકાલે નમસ્કાર કરું છું. હે કમલ નયને, હે વિષ્ણુપ્રિયા શ્રી લક્ષ્મી દેવી, હું મહાદીનહીન છું, આથી સ્વાભાવિક આપની કૃપાને પાત્ર છું. આપ કરુણસભર અને તરંગાયિત કૃપા દ્રષ્ટિ મારી તરફ નિહાળો. જે મનુષ્ય આ સ્તોત્રથી નિત્ય ત્રણેય વેદ સ્વરૂપ ત્રિલોકની માતા ભગવતી રમાની ઉપાસના કરે છે તે આ પૃથ્વી પર અતિ સૌભાગ્યશાળી અને મહાગુણવાન બને છે. વિદ્વાનો પણ એ મનુષ્યના ભાવ સમજવાની ઈચ્છા રાખે છે. આદિ શંકરાચાર્ય રચિત આ સુવર્ણ સ્તોત્રનો જે મનુષ્ય ત્રણેય કાળ પાઠ કરે છે તે કુબેર સમાન ધનવાન બની જાય છે. શ્રીમદ આદિ શંકરાચાર્ય વિરચિતમ કનકધારા સ્તોત્રમ.